અમરેલી જિલ્લાના બગસરા માંગ રામદેવ પીરના મંદિરે 3 દિવસનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ભવ્ય યજ્ઞ તેમજ અન્નકૂટ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન. આ કાર્યક્રમમાં સંતોના સન્માન કાર્યક્રમનું આયોજન. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ તેમ શ્રી રામદેવ પીર મંદિરના ગુસા ભક્તની યાદીમાં જણાવવામાં આવેલ. અમરેલી જિલ્લાના બગસરા માંગ રામદેવ પીરના મંદિરે 3 દિવસનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ભવ્ય યજ્ઞ તેમજ અન્નકૂટ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન. આ કાર્યક્રમમાં સંતોના સન્માન કાર્યક્રમનું આયોજન. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ તેમ શ્રી રામદેવ પીર મંદિરના ગુસા ભક્તની યાદીમાં જણાવવામાં આવેલ.
રોજ તારીખ 13ના રોજ બગસરા મુકામે રામદેવ પીર મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ શાંતાબા જનરલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ અમરેલી દ્વારા આયોજન કરવામાં આવેલ સફળ આયોજન છે, જેમાં ખાસી એવી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધેલો છે, દવાઓનું વિતરણ કરેલું છે અને બ્લડની સારી એવી બોટલ પણ થયેલી છે અને અત્યારે કાર્યક્રમ ખૂબ જ સફળ રીતે ચાલુ છે.
લેબોરેટરી.